કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના જન્મદિવસ નિમિત્તે ગાંધીનગરમાં સ્વચ્છતાના સેવકો સાથે ભોજન સમારંભ અને સ્વેટર વિતરણ કાર્યક્રમ યોજાયો. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીના ભાગરૂપે ગાંધીનગર ટાઉન હોલ ખાતે એક વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શહેરના એક હજાર પાંચસો સફાઈ કામદારોને સન્માનિત કરવાની સાથે ભોજન સમારંભ અને સ્વેટર વિતરણ કાર્યક્રમ યોજાયો. રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આ અવસરે ખાસ ઉપસ્થિત રહી શહેરને સ્વચ્છ રાખી ગુજરાતને દેશ અને દુનિયામાં વિશેષ સ્થાન પર પહોંચાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનાર સૌ કોઈ સફાઈ કામદાર સાથે બેસી ભોજન લીધું. નાયબ મુખ્યમંત્રીએ સફાઈ કામદારોના અવિરત નિષ્ઠાપૂર્ણ કાર્યની પ્રશંસા કરી અને જણાવ્યું, શહેરની સ્વચ્છતા જાળવવામાં સફાઈ કામદારોની ભૂમિકા અત્યંત મહત્વપૂર્ણ છે. સફાઈ કામદારો સ્વચ્છતાના સેવકો છે, જેમના પરિશ્રમથી ગુજરાતનું ગૌરવ વધે છે.